હે ગાઈઝ, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં અને આશા રાખું છું કે તમે બધા મજામાં હશો ને હું પણ મજામાં છું. તો ગાઈઝ, આજે તો આપણે છે ને વહેલા વહેલા જાગી ગયા હતા. ફિટ 5:30નું અલાર્મ વાગ્યું ને ત્યારે હું મતલબ જાગી જ ગઈ હતી, એટલે આજે આપણે થઈ ગયા છે વહેલા તૈયાર અને વાગી રહ્યા છે અત્યારે સવારના જો 6:10. તો બસ જો હવે છે ને નેક્સ્ટ આગળ વિચાર એવો છે કે આજે આપણે કરવો છે નાસ્તો. હવે એમાં એવું છે, મમ્મીએ આજે દૂધ પણ બનાવીને રાખ્યું છે અને સાથે સાથે આજે મમ્મીએ ગઈકાલે જે ખીર બનાવી હતી એ ઠંડી કરીને, મને તો તમને ખ્યાલ જ છે કે સવાર સવારમાં બહુ જ ભાવે, તો મેં કીધું દૂધ આપણે રાખી દઈએ સાઈડમાં. આટલી સરસ મજાની ખીર હોય અને આપણાથી રહેવાય યાર, રહેવાતું જ નથી હો ખરેખર. મને તો ઠંડી ઠંડી છે હવે. ચલો ફેમિલી, હવે આપણે સ્કૂલ પતાવીને આવી ગયા છે ડાયરેક્ટ ઘરે અને આજે તો છે સેટરડે, એટલે મને વિચાર એવો હતો કે રોજ તો આપણે આવવામાં લેટ થઈ જ જાય છે, 1:30-2 વાગી જ જાય છે, એટલે મેં કીધું આજે તો છે ને આપણે વહેલા વહેલા ઘરે આવી જઈએ. અને જો હવે વાગ્યા છે અત્યારે 12:15, નહીં 12:15 થઈ ગયા ના હોય, હવે ઘડિયાળમાં કંઈક આધું આડું અવડું લાગે છે, કારણ કે વાગ્યા છે અત્યારે જો મારી ઘડિયાળમાં તો 1 વાગ્યો છે, એટલે 1 વાગ્યો ને ત્યાં આપણે વહેલા આજે આવી ગયા છીએ ઘરે, તોય જો કે લેટ થઈ ગયું એમ જ કહું છું. હવે ઘરે આવ્યા ને લાગી ગઈ છે આપણને ભૂખ, તો ચલો ફટાફટ હવે જમી લઈએ. આજે શું બનાવ્યું છે મમ્મી એને મને ખ્યાલ જ નથી, જોઈએ હવે શું બનાવ્યું છે અને પછી જમવા બેસી જઈએ આપણે. તો બન્યું છે જમવામાં ટીંડોળાનું શાક અને સાથે સાથે આપણે ભીંડાનું શાક, બે શાક ભાવતા છે. બોલો હવે કયા ખાવાના કયા નહીં એ પાછું હવે આપણે અસમંજસમાં વળી ગયા છીએ, બે થોડું થોડું ખાઈ લઈએ હવે. ચલો તો ફેમિલી આપણી જોડે હવે મજાક થઈ ગયો મોટો જબરો. મને એમ કે ટીંડોળાનું શાક છે પણ નીકળ્યું પરવરનું. જો કે મેં ટેસ્ટ તો કર્યું જ નથી, પણ મને જોતા જ લાગી ગયું. જેમ બરોબર હું ડીશમાં લેવા ગઈ ને ત્યાં ખબર પડી ગઈ કે આ પરવરનું લાગે છે. તો મમ્મીને પૂછ્યું ને એટલે મમ્મી જો તરત પાછા દાંત કાઢવા માંડ્યા. હે એવું જ છે ને, પરવરનું જ છે ને, ટીંડોળા જેવું જ છે.
હા, ટીંડોળા જેવું છે.
આનામાં લક્ષુભાઈ જો એ મોઢું બગાડે છે, પણ કઈ નહીં, હવે તો આપણી પાસે બીજો ઓપ્શન છે જ તે ભીંડાનું શાક, એ ભાવતું જ છે, તો હવે ભીંડાનું ખાઈ લઈએ. ચલો તો ફેમિલી હવે છે ને વાગી ગયા છે 3:30 અને હું છે ને સૂઈ ગઈ હતી. જો કે આજે મારો વિચાર એવો હતો કે મારે સૂવું નથી, એટલે જાગતી જ હતી, 2:30 વાગ્યા સુધી જાગતી હતી અને ત્યાં બરોબર છે ને આવી ગઈ નીંદર, તો કંઈ નહીં સૂવું જ પડ્યું, એટલે આપણે કલાક જેવું સૂઈ ગયા છીએ. અને હું જસ્ટ હજુ તો જાગીને ત્યાં આપણને આવી રહ્યો છે અવાજ, તમને શાયદ કદાચ આવતો હશે બેકગ્રાઉન્ડમાં કે આપણા ઘરે આવી ગયા છે મેહમાન. હું હજુ રૂમમાં જ છું, જોકે આવવાના હતા મેહમાન એ તો નક્કી જ છે, ફાઇનલ હતું ગઈકાલથી જ, એટલે મેહમાન આવી ગયા છે. કોણ મેહમાન છે ને એ તમારે જાણવું હોય તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેવું પડશે, તો બ્લોગને પૂરેપૂરો એન્ડ સુધી જોજો તમે, કારણ કે બ્લોગમાં આજે બહુ મજા આવવાની છે. તો ચલો જઈએ હવે રૂમની બહાર અને હું મળાવું તમને કે કોણ મેહમાન છે. તો ચલો કરી લઈએ હવે બધાને જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
જો,
જય માતાજી.
જય માતાજી, જય માતાજી,
જય સ્વામિનારાયણ કે
માતાજી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ બધાને. જો બધા મળવા આવ્યા છે આજે.
હા,
તો મળવા આવ્યા છે.
એવું છે એમ ને.
હા. કીધું ચલો આ તો હવે દ્વારકા જઈએ.
સારું થયું ને આયા, નહીં તો આઘા થઈ ગયા છે અમે.
બહુ દૂર લાગે ખબર ને.
પેલા ગામમાં ને ગામમાં હતા તો મેળ આવતો, વાંધો ને, ક્યારેક મળતા.
જાજા દિવસે ભાઈલા જેવું વાતાવરણ થયું.
હા.
સાચું.
સાચી વાત છે.
અમારા આ 1.5 વર્ષ થયું તાણ આયા. હા. એ તમને મનાવા જ આવ્યા એ તમે તમને મનાવા જ તમને આવ્યા છે.
ભાઈલા તો
મમ્મીના બેનપણી આયા હતા ભાઈલાથી નહીં મમ્મી?
તમારે
મમ્મીને આખી બપોર મજા આવી ગઈ આજે, મજા પડી ગઈ ને.
હા, મજા પડી ગઈ. એ ભાઈલાની યાદ તાજી થઈ ગઈ.
હા, શનિ રવિ આવ્યો ને એટલે ભાઈલા આમથી યાદ આવી જ જાય.
તાર ગમે ત્યાં રહી પણ આપણું પોતાના પોતાના ગામડું એ ગામડું મને એમ હા મજા પડી ગઈ.
આખી બપોર પણ હા, મજા આવી ગઈ મમ્મીને. આજનો દિવસ બાકી જામી ગયો નહીં મમ્મી?
આમ તો આ તપેલું છે કે દૂધ લે તાર તો બોલ
ઉચકતી નહીં કયું લેવાનું, કયું લેવાનું એમ કહો.
તાકાત છે.
તો તું મમ્મી આવું કરે, વહુને ખવડાવો ખવડાવો કઈક વહુને.
બોલ ખાઈ
આમ જો, એક તો હું જાડી, મમ્મી જાડા અને અમારા વહુ, આમાં ભાભી છે ને એમ કહેવાય કે આ બધા ફેમિલી જોવે છે ને એમ કહે છે કે આ ભાભીને જમવા નહીં દેતા હોય કે શું મારી દીકરી બે ભેગા થઈને.
એ તમે લોકો એ હા પણ બધા ખબર છે ભાભી એકલા જ રહે છે, સ્વતંત્ર હશે, જાતે જમવાનું જાતે ખાઓ, જે ખાઓ પીવો હરો ફરો, કોઈ રોકટોક નથી, બરાબર?
હા, પણ ભાભીનો જીવ એવો છે એટલે થતા નહીં જાડા.
હા
નહીં ભાભી? હવે એને દવા ચાલુ કરવી છે મારે.
હા,
શી ખબર દવાની કઈક અસર થાય તો.
જાડી થાય તો અમારું ઘર બહુ હશે બાપા.
હા.
એ આઈ ખબર છે ને આયા હશે હમણાં બાપા વહુમાં હશે.
પણ એ તો છે ને પેલા મેરેજ થયા ને ત્યારથી આમ થોડાક જો કે આવા જ હતા, પણ હવે તો થોડું વધારે ઘટી ગયું છે હો.
હા તો
એવું છે, દિવસે ને દિવસે ઘટતું જતું હોય ને એવું છે. સાવ કઈ આટલા બધા પતલા નતા.
ખાવી પણ તમારા કરતા જાજુ.
હા, સાચી વાત છે.
હમણાં સાંજે જમવા ગઈ છે ને બતાવીશ, સાંજે મને બતાવી દે દૂધનો વાટકો કેટલો ભરે છે, રાતે દૂધ કેટલું પીશે, ઉતરાય પણ દેખાય છે.
પણ એમને એ બધું આ આખા શરીરમાં જાય છે એ ક્યાં ક્યાં પોષણ જાય છે?
હા શી ખબર.
મને લાગે ખાલી એને છે ને નખમાં જ પોષણ જાય છે. તમે નખ બતાવો તો, નખ બતાવો તો. આમ જો, જો આ નખમાં એનું પોષણ જાય છે બધું. કુપોષિત છે ભાઈ અમારા. કહેવાય ને શરીર બનાવવાની, ઝાડા થવાની કોઈ પણ સારી એવી દવા હોય ને જે અસર કરે અમારા ભાભીને, એવી કંઈ હોય ને તો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. આપણે એને જરૂરથી ટ્રાય કરાવશું આપણા ભાભીને. જય માતાજી. મહેમાન આવી ગયા અમારા. જય માતાજી ફેબા.
જય માતાજી.
જો આપણે બે ફૈબા, બે ભાભી બધા આવી ગયા છે. મેં તમને કીધું તું મહેમાન આવવાના છે.
અવારનવાર રાહ જોતા હતા.
હા, મમ્મી કે સવારના રાહ જોતા હતા ને અત્યારે ફાઇનલી વાગ્યા છે હવે 4:30 ને જો આવે છે ફૈબાન બધા.
અમે બે ઉપર ને તો
હા, એવું ઊંધું છે બધું. બહુ બહુ બેરા પર આવું એટલે બે.
તો અહીંયા નણંદ ભોજાઈને લોકો વાતો એ વળગી ગયા છે અને અહીંયા આપણા ભોજાઈ છે ને બિચારા લાગી ગયા છે કામમાં અને સાંજની જમવાની હવે તૈયારી થઈ રહી છે. હવે સાથે લાગે છે અહીંયા વટાણા બફાઈ ગયા છે અને સાથે પાછું બીજું કંઈક બાફા મૂકતા લાગે, દાળ બાફા મૂકો છો હે ને. અને જો આ બધું થોડી ઘણી તૈયારી થઈ ગઈ છે હવે. અને અહીંયા બટેકા બફાઈ ગયા છે આપણા. શું બની રહ્યું છે ને એ તો હવે મારા માટે થોડુંક સરપ્રાઈઝ છે અને ફેમિલી તમારા માટે સરપ્રાઈઝ જ રહેશે. એટલે હવે આપણે આગળ બ્લોગમાં તમને જોવા મળશે, એટલે બન્યા રહેજો પાછા બ્લોગમાં આપણે. હેને ભાભી?
હા, બન્યા રહેજો.
હા. અને દહીં ને એ બધું આપણે લેવાનું હતું સાંજ માટે, એટલે હું આવી ગઈ હતી અહીંયા ડેરીમાં. તો જો લઈ તો લીધું છે આપણે, તો ચલો હવે જઈએ ઘરે, કારણ કે બધા આયા છે ને તો મારો જીવ ત્યાં જ છે હવે, એટલે નીકળીએ ઘરે જવા માટે. જો મીતુભાઈ ને આવું નતું, અહીં ગમતું નતું, એકલો પડતો હતો ને એટલે હવે જાય છે. મમ્મીને જવું છે ને બીટુ? નથી જવું તારે?
એ નજીક થયો.
હવે મીતુભાઈ ના પાડે જવાનું.
નજીક આવવાનું, તમે સાધનમાં આવો ને ગમે ત્યારે.
હાલો, ના ઘરે હાલો.
ના ના,
બા તો રહેવાનો છે. તું બા જોડે રહેશ ને, હું જાઉં. તો રહીશ ને? હા, તો હું જાઉં. મમ્મી જી ને.
જો હું જોશ મૂકવા ત્યાં સુધી રિક્ષા બેહાડવા.
આવજો તમે.
શું ખબર છે? હાચીન જાય છે. શું તને ખબર છે? શિવબા, એ શિવ, શિવ દાંત કાઢ. લઈ લે તારી સાયકલ, ચાલ હવે કરાઈએ ફરી પંચર, બીજું શું. એ લક્ષો હજુ નથી આવ્યો, તું આવજે, હું જઉં છું. ઓકે. તો ફેમિલી હવે જો મમ્મીને લોકો ગયા છે આગળ અને અમે લોકો જઈએ છીએ અત્યારે બહાર આંટો મારવા માટે, કારણ કે સાંજ છે ને, જો કે વરસાદ જેવું છે ખરું, પણ વરસાદ આવીને જતો રહ્યો છે. તો કીધું ચલો જઈએ આંટો મારી આવીએ. તો જો મમ્મીને લોકો તો છેક ત્યાં પહોંચી ગયા છે હવે. તો આપણે આવી ગયા છીએ મારુતિમાં અને અહીંયા બંગડીનો સેલ ને એવું બધું છે, એટલે ભાભીને લોકો આવી ગયા છે ખરીદી કરવા માટે ને એમણે જો થોડી ઘણી વસ્તુ કાઢી છે.
ટ્યુબ લેવી છે મને.
શું છે શું પણ એમ કે તો શિવ જો લ્યો રિહાણા બેન
લેવા છે આ.
શિવબાને એમને નખ કાઢ્યા છે. લાવ બતાવ મને કલર તો જો શિવ.
મસ્ત છે કલર. જો આ કલર, આ કલર જો, આ કલર આમાંથી એક કલર 50 રૂપિયાનો.
50 રૂપિયાનું ઈ કે. આ સારા છે શિવ. આ
તે લઈ લો.
જો શિવબાને છે ને આ પાઉચ લેવું છે.
અલે લેવાની બગર ના ખોલીશ, રહેવા દે.
પાઉચની સાથે પાછું આટલું મોટું કિચન છે. કિચન મસ્ત છે. આવું એકલું કિચન નથી પહેલા, એકલું નહીં મળતું.
એટલે એકલું કિચન જોઈએ, કિચન.
એકલું કિચન છે.
મને જોવા દો ને.
કિચન મસ્ત શિવ, એકલું મળે તો લઈ લે.
અરે ઊભી રહે ને, લોક તો ખોલવા દે.
અને પાઉચ પાછું 450 નું, બોલો.
પણ લોક તો ખોલવા દે. લઈ લોક ખોલું એમ ના ખુલે લે.
નત નવા કંપાસ કઢાવડાવે શિવબા. જો એ લોક વાળું છે શિવ, પછી લોક થઈ જશે ને તો નહીં મેળાવે.
ના ના, લોક કરે તો સારું જ ના આવે.
હો, જોવા દેશે પણ લે ને ભાઈ, હવે
કેટલાય લોક છે અંદર.
એ જોઈ લે ને પછી તને આપે છે શિવ પણ. બોલો લો.
હા, આવું ના લેવાય.
અને સાથે સાથે પાછી આ પેન બી છે.
હા, લે લે.
નહીં બંધ કરે, આ રહ્યું જો, ખુલ્લું જ છે.
હા, લે પણ.
નથી લેવો એ કે લો. અલે રોવાનું ના હોય શિવ. અંદર બે બે તો લોક છે શિવ ને જો.
કઈ સાઈડ
ના, મને જોતા હશે.
એક અહીંયા લોક, આ બાર વાળું, એક અંદર વાળું. શિવ આ ખોલતો
મારે
લો, જોઈ લો. આવું છે, કાચ વાળું છે. બોલ,
મને આ લેવા છે. જો મોકલું ખાલી એટલું.
એકલું ના ચાલે, આ બધું આખું લેવું પડે. જો આ બધા એ તો છે ને અંદર બધી વસ્તુ અડી અડીને છે ને આપણને હેરાન કરી દીધા. એટલે મેં કીધું હવે તમે બધા નીકળો બહાર ચલો. એટલે એમની જોડે જોડે હું આવી ગઈ છું. હવે તમારે શું કરવાનું છે? ઘરે જવાનું છે?
પાણીપુરી ખાવાનું છે.
પાણીપુરી ખાવી છે? હાલો ત્યારે ખવડાવી દઈએ, બીજું શું? ખાવી છે ને મીતુ? હાલો હાલો ત્યારે આગળ થાવ, ચલો. હવે જો આપણે આવી ગયા છીએ અહીંયા વાઘેશ્વરી માનવા મંદિરે. મમ્મીને લોકો અહીંયા જ બેઠા હતા એટલા માટે. અને જો મમ્મીને બધા તો બેઠા છે, શું લાયન શું નહીં એ બધું ડિસ્કસ કરે છે. અને છોકરા અહીંયા છે ને જો એ નકરું ખાવામાં જ પડી છે. એક તો ઠંડુ, આવું વરસાદનું ના ખવાય ઠંડુ, ખબર પડે છે? હે? અને જો અને મીતુભાઈ તો ચોકબાર પૂરી કરી દીધી ક્યારે. દેલુ ક્યાં બેઠો તું? ભાઈની સાયકલમાં મસ્ત મજાનો બેસી ગયો છો તું તો.
એને કેમ ખબર
મોબાઈલ ને કેમ ખબર પડે કે હું મોબાઈલમાં
જોવે છે કેવો સીધો, આમ તો ઊંચું નથી જોતો.
તો જોવા જ નહીં.
અને અત્યારે ફોનમાં કેવું જોવે છે?
ખબર પડી જાય મારો ફોન ફોટો લીધો પાડે. જો જોવો ખરા.
અચ્છા, હેન્ડલ પકડે છે. હા હા, હમણાં મેં કીધું મારી હામું જો તો જોતો તો તું, અને અત્યારે કેવું જોવે છે?
જો અત્યારે આ વસ્તુ શું ખબર પડે? તો આ કળજુગ કહેવાય.
આ ફેમિલી ઘરે આવતા હોય તો મમ્મી હવે બનાવે છે ઢોસા. એટલે કીધું હતું ને તમને કે બ્લોગમાં બન્યા રહેજો. તો આજની આપની રેસીપી છે ઢોસા. અને બેસી ગયા છે બંને ફૈબા જમવા માટે. ફૈબાની સાથે સાથે હવે કીધું કે બધા જ બેસી જાઓ જમવા માટે, એટલે ભાભીને બેસી ગયા છે. અને સાથે સાથે અમારા ભાભી બધાને જમાડવા બેઠા છે અને મમ્મી બનાવે છે.
અમારા એક ભાઈ તો આવી ગયા છે ને બેઠા છે જમવા, અને આ ભાઈ આયા નથી. જય માતાજી. આયા નહીં ને? આયા હોત તો જમવા તો આવું તું.
તાર બપોરને કાલ હાંજે આવજે એમ કે.
જો બસ જમી કરીને હવે બધા જ બેઠા છીએ.
કાલ હાંજે ફાઇનલ.
ફેમિલી મમ્મી છેલ્લે રહ્યા છે અને એ જમે છે. અને હવે હું તો ફ્રી થઈ જઈશ. હવે જોઈએ વાસણનો વારો કોનો છે.
મારો વારો છે હવે. કોયલ ઉડે ને મેના ઉડે, મેના ઉડે માં ઉડાડી દીધી મેનાને. મેના ઉડે જ તે ને શિવબા, કેમ ના ઉડે?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
તો ફેમિલી હવે છે ને ઝાઝા બધા ટાઈમ પછી હવે બધા જ ભેગા થયા ને, એટલે આજનો દિવસ એટલે બપોર પછીનો જે કહેવાય ને મહેમાન આવ્યા પછીનો દિવસ તો એટલો મસ્ત રહ્યો છે ને કે અને વ્યસ્ત પણ એટલો રહ્યો, પણ કંઈ નહીં, આખો દિવસ બહુ મજા આવી ગઈ. અને અત્યારે જમીને પણ બધા જ હોલમાં ગોઠવાઈ ગયા છે અને વાતો કરીએ છીએ. 10:30ની આજુબાજુ વાગી ગયા છે ને તોય કોઈ ઊભું થવાનું નામ નહીં લેતું, અને મને લાગે છે અડધી રાત સુધી તો આપણે આમનામ જ રહેવાનું છે. પણ કંઈ નહીં, બહુ જ મજા આવી ગઈ. અને હજુ જ કહેવાય ને કે આમ બ્લોગ બહુ લાંબો બને એમ છે, પણ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ પણ કરતા જજો. મળીશું હવે આવતીકાલે ફરી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.